છવ્વીસમી જાન્યુઆરી આજના પ્રજાસત્તાક પર્વની સુરત જિલ્લા કક્ષાની ઉજવણી અઠવાલાઇન્સ ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી, જેમાં વન આદિજાતિ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવાના સાથે આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. છવ્વીસમી જાન્યુઆરી બોતેરમાં આજના પ્રજાસત્તાક પર્વની સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ આ વખતે સુરત પોલીસ ગ્રાઉન્ડ ખાતે ઉજવવામાં આવ્યો હતો, જ્યાં રાજ્યના વન આદિજાતિ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી સરકારના દિશા નિર્દેશો અનુસાર સંપૂર્ણ સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે કરવામાં આવી હતી. મંત્રીના હસ્તે ખેતીવાડી, રમતગમત, આરોગ્ય, શિક્ષણ જેવા ક્ષેત્રોમાં વિશેષ પ્રદાન કરનારા અધિકારી અને કર્મચારીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તો પોલીસ વિભાગ સહિત બેઠક વ્યવસ્થા, આમંત્રિતો મહાનુભાવોની બેઠક વ્યવસ્થા, મંડપ, home guard, N C C, scout guide, મહિલા વગેરે પ્લાટૂનની તાલીમબદ્ધ પરેડ પણ યોજવામાં આવી હતી.
છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસનો દિવસ મા ભારતીના ઇતિહાસનો એક ગૌરવપૂર્ણ દિવસ છે. આ એ દિવસ છે કે જ્યારથી ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યું અને આપણો રાષ્ટ્ર ખરા અર્થમાં સ્વતંત્ર બન્યો. ભારત સંપૂર્ણ લોકતંત્ર દિવસ તરીકે દુનિયામાં જાણીતો બન્યો. પૂજ્ય બાપુ અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, શ્યામજી કૃષ્ણ વર્મા સહિત અનેક નામી અનામી સ્વતંત્ર વીરોએ દેશની આઝાદી કાજે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું હતું. આપણે સૌ આજે તેમના બલિદાનને ગૌરવપૂર્વક યાદ કરી દિવ્ય અને ભવ્ય ભારતના નિર્માણના સ્વપ્નને ફળીભૂત કરવા પ્રતિબદ્ધ બનીએ. ભાઈઓ બહેનો, અસામાન્ય પરિસ્થિતિઓમાં પણ બહાદુરીપૂર્વક રાષ્ટ્રની આઝાદી માટે બલિદાન આપનારા સ્વતંત્ર વીરોને નતમસ્તકે આપણે અંજલિ આપીએ. ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના લોકલાડીલા વડાપ્રધાનના શબ્દોમાં કહું તો દેશ માટે જીવન કુરબાન કરવાની તક આપણને નથી મળી, પરંતુ દેશને ભવ્ય અને દિવ્ય બનાવવા માટે જીવવાની અને કામ કરવાની તક આપણને સૌને મળી છે. આપણે આપણા રાષ્ટ્રને, દેશને વધુ દૈદીપ્યમાન બનાવવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેવાનું છે.
ભાઈઓ બહેનો, દેશની રાજધાની નવી દિલ્હીથી લઈને દેશના ખૂણે ખૂણામાં પ્રજાસત્તાક પર્વની આનંદ, ઉલ્લાસ અને ઉત્સાહપૂર્વક ઉજવણી થાય છે, ત્યારે આપણે સૌએ આપણા રાજ્ય અને દેશની પ્રગતિ માટે શું કરી શકીએ અને શું કરીએ છીએ, આ બે પ્રશ્નો પોતાની જાતને પૂછવા જોઈએ. મને કહેવાનું મન થાય છે, કોઈ પણ ગામ, નગર, મહાનગર, રાજ્ય કે રાષ્ટ્ર માટે જનશક્તિ સર્વોપરી હોય છે. જનશક્તિના સહયોગથી અને દ્રઢ રાજકીય ઈચ્છાશક્તિના સમન્વયથી વિકાસની ઇમારત ચણાતી હોય છે.
પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવેલા ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત તમામે દિલથી રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપી હતી અને રાષ્ટ્રગાન પણ ગાયું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.